નમસ્કાર, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટો લાભ માર્ચ મહિનાની અંદર મફત અનાજ, તુવેર દાળ, ચણા, તેલ, અન્ય વસ્તુ મળશે. સાથે મિત્રો, તમને આ પ્રકારની સરકાર દ્વારા મોદીના ફોટોવાળી બેગ તમને આપવામાં આવશે. સંપૂર્ણ વિગતો માહિતી જાણીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. વિડીયોની અંદર આપણે વાત કરીશું મોદીની ફોટોવાળી બેગ મળશે. તો મિત્રો, લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો રહી ગયા છે, તો ચૂંટણી વચ્ચે આવતા અઠવાડિયા સુધી ચૂંટણીની જાહેરાત કરી દેશે. તો તેના વચ્ચે કેન્દ્ર સરકાર રાશનના બેગ ખરીદવા માટે પાંચ રાજ્યોની અંદર આ યોજના સૌથી પહેલી શરૂ કરી દેવામાં આવશે, જેના ઉપર નરેન્દ્ર મોદીના ફોટોના છપાયેલી બેગ હશે. તો મિત્રો, આ પ્રકારની તમને બેગ જોવા મળશે રેશનકાર્ડ ધારકોને, જેના પર મોદીની છપાયેલી ફોટોવાળી બેગ હશે. તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત આ બેગ છે રેશનકાર્ડ ધારકોને મફત અનાજની સાથે મફત બેગ આપવા માટે સૌથી મોટો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. મિત્રો, સરકાર દ્વારા માર્ચ મહિનાની અંદર આ સૌથી મોટી જાહેરાત છે, એ મફત ફોટોવાળી બેગ આપવામાં આવશે. મોદીનો ફોટો એ બેગ ઉપર હશે. તો મિત્રો, તમે જાણતા હશો કે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો સરકાર અનેક પ્રકારની જાહેરાત રેશનકાર્ડ ધારકો માટે કરતી હોય છે. તો મિત્રો, નવી જાહેરાત, મોદીના ફોટોવાળી બેગ હવે તમને મફત અનાજની સાથે મફત બેગ આપવામાં આવશે. તો અહેવાલ અનુસાર આપણે જાણીએ કે પીએમજીકેવાયની આરટીઆઈ દાખલ કરવામાં આવી હતી. આ અંતર્ગત આ બાબતે જવાબમાં જણાવવામાં આવ્યું હતું કે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા પ્રાદેશિક કાર્યાલય અનાજના વિતરણ માટે પીએમના મોદીની તસવીરવાળી બેગ જે આપવામાં આવશે. તો લિમિટેડ બેગ ખરીદવા માટે સૌથી મોટું ટેન્ડર અંતિમ સ્વરૂપમાં આપી દેવામાં આવ્યું છે. સૌથી પહેલાં તો રાજસ્થાન, સિક્કિમ છે, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલયની અંદર આ ફોટોવાળી બેગ આપવામાં આવશે. પછી તમામ રાજ્યોની અંદર જે નેક્સ્ટ મહિનાની અંદર આ જે મફત બેગ છે એ આપવામાં આવશે. તો માર્ચ મહિનાની અંદર કેવા પ્રકારે તમને અનાજ મફત આપવામાં આવશે? તો માર્ચ મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને અનાજ મળશે. તો મિત્રો, માર્ચ મહિનાની અંદર તમને તુવેર દાળ એક કિલો પચાસ રૂપિયા આપવામાં આવશે. આખા ચણા એક કિલો ત્રીસ રૂપિયા આપવામાં આવશે. ઘઉં તમને વ્યક્તિ દીઠ આપવામાં આવશે બે કિલો, જે વિનામૂલ્યે રહેશે. ચોખા તમને વ્યક્તિ દીઠ આપવામાં આવશે બે કિલો, જે વિનામૂલ્યે રહેશે. આ વખતે રેશનકાર્ડ ધારકોને બાજરી આપવામાં આવશે, વ્યક્તિ દીઠ એક કિલો આપવામાં આવશે. અને મિત્રો, જે મીઠું જે છે એ કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવશે. તો મિત્રો, તમામ રેશનકાર્ડ ધારકોને ત્રણસો પચાસ ગ્રામ ખાંડ વ્યક્તિ દીઠ મફત અંતર્ગત, એટલે કે રાજ્ય સરકારની અનાજની અંદર ખાંડ હવે બીપીએલ અથવા અન્ય રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર થશે. મિત્રો, આ છે માર્ચ મહિનાની અંદર સૌથી મોટી જાહેરાત. જય હિન્દ, જય જવાન, જય કિસાન.